રૂપિયા 80 લાખ જેટલી માતબર રકમના ખર્ચે નિર્માણ પામેલું બોડેલી તાલુકાનું BRC ભવન આજે જિલ્લા પ્રમુખ મલકાબેન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. જય હિન્દ. હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો Chhota Udepur view, સત્યની સાથે. બોડેલી તાલુકાની બોડેલીમાં આવેલી કુમાર શાળાના પ્રાંગણમાં નિર્માણ પામેલ BRC ભવન આજે મલકાબેન પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના પ્રમુખ એવા સંજયભાઈ રાઠવા, બોડેલી તાલુકા પ્રમુખ એવા ડૉક્ટર શીતલબેન મહારાઉલ અને અન્ય સર્વેની ઉપસ્થિતિમાં આજે બોડેલી તાલુકાના BRC ભવનનું લોકાર્પણ થયું હતું. રૂપિયા 80 લાખ જેટલી માતબાર રકમના ખર્ચે નિર્માણ પામેલ આ BRC ભવનમાં તાલુકાની શાળાઓના શિક્ષકોને અહીંયા ટ્રેનિંગ અને વિવિધ મિટિંગોનું આયોજન થવાનું છે અને આનો લાભ આખા તાલુકાની શાળાઓને મળવાનો છે. ત્યારે આ સર્વ સુવિધાથી સજ્જ એવું જે BRC ભવન છે એમાં કુલ 14 ઓરડાઓ વત્તા ટોયલેટના રૂમ સહિત 16 જેટલા ઓરડાઓનું નિર્માણ થયું છે, જેમાં મુખ્ય હોલ, જેમાં લગભગ 300થી 400 શિક્ષકો બેસીને ટ્રેનિંગ લઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે.
નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી ઇમરાનભાઈ સોની સાહેબ, સિનિયર લેક્ચરર શ્રી ડાયટ Chhota Udepur BM Solanki સાહેબ, તાલુકા ભાજપા મહામંત્રી શ્રી પરિમલભાઈ પટેલ, સરપંચ
સાહેબનું સ્વાગત કરશે વિશાલભાઈ પટેલ, પ્રમુખ બોડેલી મંડળી. માનનીય ધારાસભ્ય શ્રી છોટાઉદેપુર રાજેન્દ્રસિંહ શ્રી જસવંતભાઈ પરમાર સાહેબનું સ્વાગત કરશે પટેલ સુનિલભાઈ, CRC નાની કુંવરબા મહારાઉતનું સ્વાગત કરશે પારુલબેન પંડ્યા. ઇમરાનભાઈ સોનીનું સ્વાગત કરશે રાઠવા સપનેશભાઈ. સોલંકી સાહેબનું સ્વાગત કરશે રાઠવા નગરનું સ્વાગત કરશે રાઠવા શંકરભાઈ. ત્યારબાદ મહામંત્રી શ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષક, ત્યારબાદ પ્રમુખ શ્રી તાલુકા પ્રાથમિક બોડેલી દિનેશભાઈ પટેલનું સ્વાગત કરશે શ્રી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ બોડેલી નટવરસિંહ ચૌહાણ સાહેબનું સ્વાગત કરશે.
બીજા કાર્યક્રમો ચોમાસ પાસે.
આજ રોજ તારીખ 3/4/2025 ને ગુરુવારના રોજ સમગ્ર શિક્ષા છોટાઉદેપુર અંતર્ગત બોડેલી તાલુકાના BRC ભવનનો લોકાર્પણ સમારંભ યોજાયો, જેમાં 80 લાખ રૂપિયાના માતબર રકમથી સર્વ સજ્જતા સાથેનું આ એક ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં બોડેલી તાલુકાના 1108 જેટલા શિક્ષકો અને 264 જેટલી શાળાઓના શિક્ષકો અત્રે લાભ લેશે. તાલીમો, મિટિંગો અને વિવિધ જે કામગીરી થઈ રહી છે, વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવે છે, તે અત્રે યોજવામાં આવશે અને ખૂબ જ સારું સુસજ્જ મકાન તૈયાર થયું છે અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આ BRC ભવનમાં સાહેબ કઈ રીતની કામગીરી થવાની છે? મિટિંગો અંતર્ગત જે આપણે એવું કહીએ છીએ ડાયટની એ બધી ટ્રેનિંગો અહીંયા થશે કે કઈ રીતે હશે?
ડાયટની ટ્રેનિંગ પણ આપણા ત્યાં થાય છે, પણ એક મોટો ટ્રેનિંગ હોલ આપેલો છે, એટલે અમુક તાલીમો આપણા ત્યાં યોજાશે, અમુક અલગ અલગ શાળાઓની અંદર યોજવામાં આવશે. તે ઉપરાંત આઈડીના રિસોર્સ રૂમ ચાલશે. AR&V જે કામગીરી ચાલી રહી છે તે પણ આપણી અહીંયા અત્રેની કચેરીથી કરવામાં આવશે અને સમગ્ર શિક્ષા અંતર્ગત જે પણ રાજ્ય કક્ષાની સૂચનાઓ આવે છે, જે પણ કામગીરી આવે છે તે સમગ્ર શિક્ષા દ્વારા કરવામાં આવતી હોય છે. પાઠ્યપુસ્તકો પણ જે આવતા હોય છે તે આપણી કક્ષાએથી વિતરણ કરવામાં આવતા હોય છે.
આપનું શુભ નામ સાહેબ?
વિશાલ પંડ્યા, BRC coordinator, Bodeli.